આજે ઝઘડિયામાં ટૂંક સમય પહેલા જે બનાવ બન્યો, એક 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું, એને લઈ આજે અમે અહીંયા એકત્રિત થયા છીએ. છોકરીની સ્થિતિ કાફી નાજુક હતી, તેથી તેને એસએસજી હોસ્પિટલ બરોડા લાવવામાં આવ્યા હતા. અમે 2 દિવસ પહેલાં તેની ખબર જોવા ગયા હતા. પરિસ્થિતિ બહુ જ નાજુક હતી, પરંતુ આ સરકારના પેટનું પાણી હલતું નથી કે જ્યાં એક વર્ષની અંદર 648 પુત્રીઓનું રેપકાંડ કે દુષ્કર્મ કરવામાં આવતા હોય અને છતાં ભારતીય જનતા પાર્ટી તેની પર કોઈ પણ જાતના પગલાં લેતી નથી. મારું પૂછવું છે કે 648માંથી કેટલા ગુનેગારોને આજ સુધી તમે કેદ કર્યા કે એમને કોઈ સજા કરી કે એમની પર શું કાર્યવાહી ચાલી રહી છે, એનો કોઈ પણ ઉલ્લેખ આજ સુધી બતાવવામાં આવતો નથી. આજે એક પુત્રી જે ગઈકાલે 6:35 એનું દમ તોડે છે અને રાત્રે 2 વાગે તેનું પોસ્ટમોર્ટમ થઈ અને ઝારખંડ મોકલી દેવામાં આવે છે. કેમ લોકો સાથે આ છુપાવવાની નીતિ ચલાવી રહી છે ભારતીય જનતા પાર્ટી? જો સામાન્ય માણસનું મૃત્યુ 5 વાગે 6 વાગે થતું હોય અને ક્યાંયથી બી બોડી આવતી હોય તો એસએસસીમાં સીધું કહી દેવામાં આવે છે કાલે સવારે 9 વાગે પોસ્ટમોર્ટમ થશે. બીજા દિવસે 5-5 વાગ્યા સુધી બોડી નથી મળતી. તો આ છુપાવવાની રાજનીતિ કરી અને સરકાર શું જતાવવા માગે છે, સરકાર શું બતાવવા માગે છે? દરેકને ખબર હોવી જોઈએ કે આજે 648 બનાવ આવા જો ગુજરાતની અંદર બનતા હોય તો ભારતની અંદર આવા કેટલા ગુના બનતા હશે. અમારી માંગ છે કે ભારતીય જનતા પાર્ટી આ વિશે કંઈક પણ સિરિયસ લઈ અને જો લોકોને પકડી અને તેમને કડકથી કડક સજા આપવામાં આવે, નહીતર આ રીતે દેશ હંમેશા સળગતો જ રહેશે.
આજ રોજ અમે જે આપણી ગુજરાતની નિર્ભયા છે, જે દીકરી છે, તેને અમે ન્યાય આપવા માટે અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજે પ્રોગ્રામ રાખ્યો છે. અને ખૂબ જ દુઃખની વાત છે કે જે કૃત્ય કરનારા આરોપીઓ છે તે ખુલ્લે આમ ફરતા હોય છે, એમને કોઈ જાતની બીક નથી રહી અને ઉંમર પણ નથી જોતા કે 6 મહિનાની બાળા હોય યા તો પછી 60 વર્ષની વૃદ્ધા હોય. આજે વારંવાર વારંવાર ગુજરાતની અંદર આજે બનાવો બની રહ્યા છે, ખૂબ જ શરમજનક છે. અને અમે સરકારને કહીએ છીએ કે સરકાર આ કાયદા ન બનાવી શકતા હોય અને ગુનેગારોને સજા ન આપી શકતા હોય તો તમારે આ સત્તા છોડી દેવી જોઈએ, કારણ કે આજે એક દીકરી ક્યાંય પણ સેફ નથી. કોઈ જગ્યાએ છોકરી ક્યાંય બહાર જઈ શકતી નથી, એ ચાહે નાની હોય, મોટા ઉંમરના લેડીઝ હોય. એટલે આ ગુજરાત બહુ જ દુઃખદ કહેવાય એમ ગુજરાતની અંદર આ બનાવો.